પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રસાકસી ભર્યો જંગ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકામાં છે તે 49 જેટલી ગ્રામ પંચાયતો છે, તેની આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં વહેલી સવારથી જ મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા છે. ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો પાદરા તાલુકાના સોખડા ખુર્દ, ગોરિયાદ સહિત લુના સાથે ગવાસદ, માસર જેવા અનેક ગામો, તમામ ગામોમાં છે તે વહેલી સવારથી જ તમામ જે મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે અને ચોક્કસ પ્રમાણે જે રીતે સારું એવું મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને 49 જેટલી ગ્રામ પંચાયતોનું મતદાન થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક 49 જે ગ્રામ પંચાયતો છે, જેમાં સરપંચના પદના ઉમેદવારો સાથે સભ્યો અનુભાવી છે તે આજ રોજ નક્કી થશે ને 25મી તારીખે જે પરિણામ છે તે બહાર આવશે. ક્યાંક ને ક્યાંક ભારે ઉત્સાહ સાથે મતદાન ચાલી રહ્યું છે.
મારું નામ પંચાલ હિના દિનેશભાઈ છે. મારું ફર્સ્ટ વોટિંગ છે. હું સવારથી અહીંયા લાઇનમાં ઊભી છું વોટ કરવા માટે. હું જેને પણ વોટ કરીશ, એક જ આશા છે કે ગામનો વિકાસ થાય, સુખ સમૃદ્ધિ અને બધા સાથે મળીને રહે. બસ એ જ મારી આશા છે.
ગામની અંદર પહેલી વખત જે મતદાન તમે કરી રહ્યા છો, ફર્સ્ટ ટાઈમ, કેવું ફીલ કરી રહ્યા છો?
હા. હું એક્સાઇટેડ છું આ વોટિંગ માટે કે કોણ કોણ આવશે, કેવું થશે કામ, બસ એ જ વસ્તુ.
બધાને મતદાન કરવા માટે જાગૃત?
હા, મેં એક જાગૃત નાગરિક છું કે જે અહીંયા મેં વોટ આપવા આવી છું.
શું નામ છે તમારું અને?
મારું નામ મુક્તિ પટેલ ઠાકોરભાઈ છે. મારો ફર્સ્ટ વખતનો વોટિંગ છે. સવારથી ઊભી રહી છું લાઈનમાં.
કેવું ફીલ છે તમારો?
સારું છે, એમ તો મને સારું લાગે છે.
ગામમાં વિકાસ કઈ રીતે?